ઓમ શાંતિ. 21/5/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારી આત્માઓનો પ્યાર એક બાપથી છે. બાપે તમને આત્માઓને પ્યાર કરવાનું શીખવ્યું છે, શરીરથી નહીં. પ્રશ્ન છે, કયા પુરુષાર્થમાં જ માયા વિઘ્ન નાખે છે? માયાજીત બનવાની યુક્તિ શું છે? ઉત્તર છે, તમે પુરુષાર્થ કરો છો કે અમે બાપને યાદ કરીને પોતાના પાપોને ભસ્મ કરીએ, તો આમાં આ યાદમાં જ માયાના વિઘ્ન પડે છે. બાપ ઉસ્તાદ તમને માયાજીત બનવાની યુક્તિ બતાવે છે. તમે ઉસ્તાદને ઓળખીને યાદ કરો તો ખુશી પણ રહેશે, પુરુષાર્થ પણ કરતા રહેશો અને સર્વિસ પણ ખૂબ કરશો, માયાજીત પણ બની જશો. ગીત છે, ઇસ પાપ કી દુનિયા સે કહીં દૂર લે ચલ, જહાં સુખ ઓર ચેન મિલે. ઓમ શાંતિ. રૂહાની બાળકોએ ગીત સાંભળ્યું, અર્થ સમજ્યા. દુનિયામાં કોઈ પણ અર્થ નથી સમજતા. બાળકો સમજે છે અમારી આત્માનો લવ પરમ પિતા પરમાત્માની સાથે છે. આત્મા પોતાના બાપ પરમ પિતા પરમ આત્માને બોલાવે છે. પ્યાર આત્મામાં છે કે શરીરમાં? હવે બાપ શીખવે છે પ્યાર આત્મામાં હોવો જોઈએ. શરીર તો ખતમ થઈ જવાનું છે, પ્યાર આત્મામાં છે. અત્યારે બાપ સમજાવે છે તમારો પ્યાર પરમાત્મા બાપથી હોવો જોઈએ, શરીરોથી નહીં. આત્મા જ પોતાના બાપને બોલાવે છે કે પુણ્ય આત્માઓની દુનિયામાં લઈ ચાલો. તમે સમજો છો અમે પાપ આત્મા હતા, હવે ફરી પુણ્ય આત્મા બની રહ્યા છીએ. બાબા તમને યુક્તિથી પુણ્ય આત્મા બનાવી રહ્યા છે. બાપ બતાવે ત્યારે તો બાળકોને અનુભવ થાય અને સમજે કે અમે બાપ દ્વારા બાપની યાદથી પવિત્ર પુણ્ય આત્મા બની રહ્યા છીએ. યોગ બળથી અમારા પાપ ભસ્મ થઈ રહ્યા છે. બાકી ગંગા વગેરેમાં કોઈ પાપ ધોવા ધોવાતા નથી. મનુષ્ય ગંગા સ્નાન કરે છે, શરીરને માટીથી મળે છે, માટી ચોપડે છે, પરંતુ એનાથી કોઈ પાપ ધોવાતા નથી. આત્માના પાપ યોગ બળથી જ નીકળે છે. ખાદ નીકળતી જાય છે. આ તો બાળકોને પણ ખબર છે અને નિશ્ચય છે કે અમે બાબાને યાદ કરીશું તો અમારા પાપ ભસ્મ થશે. નિશ્ચય છે તો પછી પુરુષાર્થ કરવો જોઈએ ને? આ પુરુષાર્થમાં જ માયા વિઘ્ન નાખે છે. રુસ્તમથી માયા પણ સારી રીતે રુસ્તમ થઈને લડે છે. કાચાથી શું લડશે? બાળકોએ હંમેશા આ ખ્યાલ રાખવાનો છે કે અમારે માયા જીત જગત જીત બનવાનું છે. માયા જીતે જગત જીતનો અર્થ પણ કોઈ સમજતા નથી. અત્યારે તમને બાળકોને સમજાવવામાં આવે છે કે તમે કેવી રીતે માયા પર જીત મેળવી શકો છો. માયા પણ સમર્થ છે ને? તમને બાળકોને ઉસ્તાદ મળેલા છે. તે ઉસ્તાદને પણ નંબરવાર કોઈ વિરલા જાણે છે. જે જાણે છે એમને ખુશી પણ રહે છે. પુરુષાર્થ પણ પોતે કરે છે, સર્વિસ પણ ખૂબ કરે છે. અમરનાથ પર ઘણા લોકો જાય છે. હવે બધા મનુષ્ય કહે છે વિશ્વમાં શાંતિ કેવી રીતે થાય? અત્યારે તમને તમારે બધાને સિદ્ધ કરીને બતાવો છો. તમે બધાને સિદ્ધ કરીને બતાવો છો કે સતયુગમાં કેવી સુખ શાંતિ હતી, આખા વિશ્વ પર શાંતિ હતી. આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું, કોઈ બીજો ધર્મ નહીં હતો. આજથી 5000 વર્ષ થયા જ્યારે કે સતયુગ હતો. પછી સૃષ્ટિએ ચક્ર તો જરૂર લગાવવાનું છે. ચિત્રોથી તમે બિલકુલ ક્લિયર બતાવો છો. કલ્પ પહેલા પણ એવા ચિત્ર બનાવ્યા હતા. દિવસ પ્રતિ દિવસ ઇમ્પ્રુવમેન્ટ થતી જાય છે. ક્યાંક બાળકો ચિત્રોમાં તિથિ તારીખ લખવાનું ભૂલી જાય છે. લક્ષ્મી નારાયણના ચિત્રમાં તિથિ તારીખ બાબા કહે છે જરૂર હોવી જોઈએ. તમારા બાળકોની બુદ્ધિમાં બેઠેલું છે ને કે અમે સ્વર્ગવાસી હતા, હવે ફરી બનવાનું છે. જેટલો જે પુરુષાર્થ કરે છે એટલું પદ મેળવે છે. અત્યારે બાપ દ્વારા તમે જ્ઞાનની ઓથોરિટી બનો છો. ભક્તિ હવે ખલાસ થઈ જવાની છે. સતયુગ ત્રેતામાં ભક્તિ થોડી હશે. પછીથી અડધો કલ્પ ભક્તિ ચાલે છે. આ પણ અત્યારે તમે તમારા બાળકોમાં સમજ આવે છે. અડધા કલ્પ પછી રાવણ રાજ્ય શરૂ થાય છે. આખો ખેલ તમારા ભારતવાસીઓ પર જ છે. 84નું ચક્ર ભારત પર જ છે. ભારત જ અવિનાશી ખંડ છે. આ પણ આગળ થોડી ખબર હતી. લક્ષ્મી નારાયણને ગોડ ગોડેસ કહે છે ને, ભગવાન ભગવતી કહે છે. કેટલું ઊંચ પદ છે અને ભણતર કેટલું સહજ છે. આ 84નું ચક્ર પૂરું કરી પછી અમે પાછા જઈએ છીએ. 84નું ચક્ર કહેવાથી બુદ્ધિ ઉપર ચાલી જાય છે. અત્યારે તમને મૂળ વતન, સૂક્ષ્મ વતન, સ્થૂળ વતન બધું યાદ છે. આગળ થોડી જાણતા હતા સૂક્ષ્મ વતન શું હોય છે. હવે તમે સમજો છો ત્યાં કેવી રીતે મૂવીમાં વાતચીત કરે છે, ઈશારાથી વાતચીત થાય છે. મૂવી બાયોસ્કોપ પણ નીકળ્યો હતો, પહેલાના પિક્ચર એવા નીકળ્યા હતા. તમને સમજાવવામાં સહજ થાય છે. સાયલેન્સ મૂવી ટોકી, એ કોઈ શાંતિ, એ કોઈ ઈશારાથી ભાષા અને એક છે અવાજ. તમે બધા જાણો છો લક્ષ્મીનારાયણના રાજ્યથી લઈને અત્યાર સુધી આખું ચક્ર બુદ્ધિમાં છે. તમારે ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા આ જ ચિંતા લાગી રહે કે અમારે પાવન બનવાનું છે. બાપ સમજાવે છે ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પણ આ જૂની દુનિયાથી મમત્વ કાઢી દો, મિટાવી દો. બાળકો વગેરેને ભલે સંભાળો, પરંતુ બુદ્ધિ બાપની તરફ હોય. કહે છે ને, હાથોથી કામ કરતા બુદ્ધિ બાપ તરફ રહે. બાળકોને ખવડાવો, પીવરાવો, સ્નાન કરાવો, બુદ્ધિમાં બાપની યાદ હોય. કારણ કે જાણો છો આત્મા પર પાપોનો બોજ ખૂબ છે, એટલે બુદ્ધિ બાપની તરફ લાગી રહે.
તે માશુકને ખૂબ ખૂબ યાદ કરવાના છે. માશુક બાપ તમને બધી આત્માઓને કહે છે, મને યાદ કરો. આ પાર્ટ પણ અત્યારે ચાલી રહ્યો છે, પછી 5000 વર્ષ પછી ચાલશે. બાપ કેટલી સહજ યુક્તિ બતાવે છે, કોઈ તકલીફ નથી. કોઈ કહે અમે તો આ કરી નથી શકતા, અમને ખૂબ તકલીફ થાય છે, યાદની યાત્રા ખૂબ મુશ્કેલ છે. અરે તમે બાપને યાદ નથી કરી શકતા? બાપને થોડી ભૂલવા જોઈએ. બાપને તો સારી રીતે યાદ કરવાના છે, ત્યારે વિકર્મ વિનાશ થશે અને તમે એવર હેલ્ધી બનશો, નહીં તો બનશો નહીં. તમને રાય ખૂબ સારી એક ટક મળે છે. બાબા કહે છે એક ટક દવાઈ હોય છે ને, અમે ગેરંટી કરીએ છીએ કે આ યોગ બળથી તમે 21 જન્મોના માટે ક્યારેય રોગી નહીં બનશો. માત્ર બાપને યાદ કરો. કેટલી સહજ યુક્તિ છે. ભક્તિ માર્ગમાં યાદ કરતા હતા અંજાન થઈને, જાણતા નહોતા. હવે બાપ બેસીને સમજાવે છે, તમે સમજો છો. અમે કલ્પ પહેલા પણ બાબા તમારી પાસે આવ્યા હતા, પુરુષાર્થ કરતા હતા. પાક્કો નિશ્ચય થઈ ગયો છે. અમે જ રાજ્ય કરતા હતા, પછી અમે ગુમાવ્યું. હવે ફરી બાપ આવ્યા છે, એમનાથી રાજ્ય ભાગ્ય લેવાનું છે. બાપ કહે છે મને યાદ કરો અને રાજાઈને યાદ કરો. મન મના ભવ, અંતમતી સો ગતિ થઈ જશે. અત્યારે નાટક પૂરું થાય છે, પાછા જવાનું છે. બાબા આવ્યા છે બધાને લઈ જવા માટે. જેમ વર વધુને લેવા માટે આવે છે ને, લગ્ન થાય છે તો વર વધુને લઈ જાય છે. બ્રાઇડ્સને ખૂબ ખુશી થાય છે. જે સજની હોય છે, જે વધુ હોય છે, એ ખુશ થાય છે કે અમે પોતાના સસુરાલમાં જઈએ છીએ, સાસરે જઈએ છીએ. તમે બધા સીતાઓના એક બાબા કહે છે તમે બધા સીતાઓ છો એક રામની. શિવ બાબા રામ, આપણે બધા સીતાઓ છીએ. રામ જ તમને રાવણની જેલથી છોડાવીને લઈ જાય છે. લિબરેટર એક જ છે, મુક્તિદાતા એક જ છે. રાવણ રાજ્યથી લિબરેટ કરે છે. કહે પણ છે આ રાવણ રાજ્ય છે, પરંતુ યથાર્થ રીતે સમજતા નથી. હવે બાળકોને સમજાવવામાં આવે છે. બીજાઓને સમજાવવાના માટે ખૂબ સારી સારી પોઈન્ટ્સ આપવામાં આવે છે. બાબાએ સમજાવ્યું, આ લખી દો કે વિશ્વમાં શાંતિ કલ્પ પહેલાની જેમ બાપ સ્થાપન કરી રહ્યા છે. બ્રહ્મા દ્વારા સ્થાપના થઈ રહી છે. વિષ્ણુનું રાજ્ય હતું તો વિશ્વમાં શાંતિ હતી ને? વિષ્ણુ સો લક્ષ્મી નારાયણ હતા. આ પણ કોઈ સમજતા થોડી છે. વિષ્ણુ અને લક્ષ્મી નારાયણ અને રાધે કૃષ્ણને અલગ અલગ સમજે છે. હવે તમે સમજ્યું છે કે સ્વદર્શન ચક્રધારી પણ તમે છો. શિવ બાબા આવીને સૃષ્ટિ ચક્રનું જ્ઞાન આપે છે. એમના દ્વારા હવે અમે પણ માસ્ટર જ્ઞાન સાગર બનીએ છીએ. તમે જ્ઞાન નદીઓ છો ને? આ તો બાળકોનું જ કામ છે, નામ છે જ્ઞાન નદીઓ. બાબા કહે છે બાળકોનું નામ છે. ભક્તિ માર્ગમાં મનુષ્ય કેટલા સ્નાન કરે છે, કેટલા ભટકે છે, ખૂબ દાન પુણ્ય વગેરે કરે છે. સંન્યાસી લોકો તો ખૂબ દાન કરે છે, સોરી, શાહુકાર લોકો તો ખૂબ દાન કરે છે, જેમની પાસે ધન છે, સોનાનું પણ દાન કરે છે. તમે પણ અત્યારે સમજો છો કે અમે કેટલા ભટકતા હતા. હવે અમે કોઈ હઠયોગી તો છીએ નહીં, અમે તો છીએ રાજયોગી. પવિત્ર ગ્રહસ્થ આશ્રમના હતા, ફરી રાવણ રાજ્યમાં અપવિત્ર બન્યા છીએ. ડ્રામા અનુસાર બાપ ફરી ગ્રહસ્થ ધર્મ બનાવી રહ્યા છે, બીજા કોઈ બનાવી ન શકે. મનુષ્ય તમને કહે છે કે તમે બધા પવિત્ર બનશો તો દુનિયા કેવી રીતે ચાલશે?
બોલો, આટલા બધા સંન્યાસી પવિત્ર રહે છે, પછી દુનિયા કોઈ બંધ થઈ ગઈ શું? બાબા કહે છે કે એમને કહો કે પછી દુનિયા કોઈ બંધ થઈ ગઈ છે શું? અરે, સૃષ્ટિ એટલી વધી ગઈ છે, ખાવાના માટે અનાજ પણ નથી, અને સૃષ્ટિ બીજી સૃષ્ટિ કેમ વધારીશું? હવે બાપ તમે બાળકો સમજો છો કે બાબા અમારા સન્મુખ હાજર નાજીર છે, પરંતુ એમને આ આંખોથી જોઈ નથી શકાતા. બુદ્ધિથી જાણીએ છીએ બાબા અમને આત્માઓને ભણાવે છે, હાજર નાજીર છે. જે વિશ્વ શાંતિની વાતો કરે છે એમને તમે બતાવો કે વિશ્વમાં શાંતિ તો બાપ કરાવી રહ્યા છે. એમના માટે જ જૂની દુનિયાનો વિનાશ સામે ઊભો છે. 5000 વર્ષ પહેલા પણ વિનાશ થયો હતો, અત્યારે પણ આ વિનાશ સામે ઊભો છે. પછી વિશ્વ પર શાંતિ થઈ જશે. હવે તમે બાળકોની બુદ્ધિમાં છે જ આ વાતો. દુનિયામાં કોઈ નથી જાણતા, કોઈ નથી જેમની બુદ્ધિમાં આ વાતો હોય. તમે જાણો છો સતયુગમાં આખા વિશ્વ પર શાંતિ હતી. એક ભારત ખંડના સિવાય બીજો કોઈ ખંડ નહીં હતો. પછી બીજા ખંડ થયા છે. અત્યારે કેટલા ખંડ છે? હવે આ ખેલનો પણ અંત છે. કહે પણ છે ભગવાન જરૂર હશે, પરંતુ ભગવાન કોણ અને કયા રૂપમાં આવે છે આ નથી જાણતા. શ્રી કૃષ્ણ તો હોઈ ન શકે, ન કોઈ પ્રેરણાથી કે શક્તિથી કામ કરાવી શકે છે. બાપ તો મોસ્ટ બિલવડ છે, એમનાથી વારસો મળે છે. બાપ જ સ્વર્ગ સ્થાપન કરે છે, તો પછી જરૂર પૂરા જૂની દુનિયાનો વિનાશ પણ તે જ કરાવશે. તમે જાણો છો સતયુગમાં આ લક્ષ્મી નારાયણ હતા, હવે ફરી ખુદ પુરુષાર્થથી આ બની રહ્યા છે. લક્ષ્મી નારાયણ પણ પોતે પુરુષાર્થ કરે છે. નશો રહેવો જોઈએ ને. ભારતમાં રાજ્ય કરતા હતા, શિવ બાબા રાજ્ય આપીને ગયા હતા. એવું તો નહીં કહેશું કે શિવ બાબા રાજ્ય કરીને ગયા હતા, નહીં, ભારતને રાજ્ય આપીને ગયા હતા. લક્ષ્મી નારાયણ રાજ્ય કરતા હતા ને.
પછી બાબા રાજ્ય આપવા આવ્યા છે, ફરીથી આપવા આવ્યા છે. કહે છે, મીઠા મીઠા બાળકો, તમે મને યાદ કરો અને ચક્રને યાદ કરો. તમે જ 84 જન્મ લીધા છે. ઓછો પુરુષાર્થ કરો છો તો સમજો કે એમણે ભક્તિ ઓછી કરી છે. વધારે ભક્તિ કરવા વાળા પુરુષાર્થ પણ વધારે કરશે. એટલું ક્લિયર કરીને સમજાવે છે, પરંતુ જ્યારે બુદ્ધિમાં બેસે. તમારું કામ છે પુરુષાર્થ કરાવવો. ઓછી ભક્તિ કરી હશે તો યોગ લાગશે નહીં. શિવ બાબાની યાદ બુદ્ધિમાં ઠહેરશે નહીં, રહેશે જ નહીં. ક્યારેય પણ પુરુષાર્થમાં ઠંડા નહીં થવું જોઈએ. માયાને પહેલવાન જોઈ હાર્ટ ફેલ નહીં થવું જોઈએ. માયાના તોફાન તો ખૂબ આવશે. આ પણ બાળકોને સમજાવ્યું છે કે આત્મા જ બધું કરે છે. શરીર તો ખતમ થઈ જશે. આત્મા નીકળી ગઈ, શરીર મીટી માટી થઈ ગયું, તે પછી મળવાનું તો છે નહીં. પછી એને યાદ કરીને રોવા વગેરેથી ફાયદો જ શું? તે વસ્તુ પછી મળશે શું રડવાથી? પછી એને યાદ કરીને રોવા વગેરેથી ફાયદો જ શું? તે વસ્તુ પછી મળશે શું? આત્માને તો જઈને બીજું શરીર લીધું. અત્યારે તમે કેટલી ઊંચી કમાઈ કરો છો, તમારું જ જમા થાય છે, બાકી બધાનું ના થઈ જશે. બાબા ભોળા વ્યાપારી છે, ત્યારે તો તમને મુઠ્ઠી ચાવલના બદલે 21 જન્મોના માટે મહેલ આપી દે છે. કેટલું વ્યાજ આપે છે? તમારે જેટલું જોઈએ ભવિષ્યના માટે જમા કરો, પરંતુ એવું નહીં અંતમાં જઈને કહેશે જમા કરો, તો એ સમયે લઈને શું કરશો? અંતમાં બાબા લઈને શું કરશે? અનાડી વેપારી થોડી ન છે, કામમાં આવે નહીં અને વ્યાજ ભરીને આપવું પડે એવાનું લેશે થોડી. તમારે તો ચાવલ મુઠ્ઠી ચાવલના બદલે 21 જન્મોના માટે મહેલ મળી જાય છે. કેટલું વ્યાજ મળે છે? બાબા કહે છે, નંબર 1 ભોળો તો હું છું. જુઓ, તમને વિશ્વની બાદશાહી આપું છું. માત્ર તમારે મારા બનીને સર્વિસ કરવાની છે. તમે મારા બનીને સર્વિસ કરો.
ભોળાનાથ છે ત્યારે તો એમને બધા યાદ કરે છે. હવે તમે છો જ્ઞાન માર્ગમાં. અત્યારે બાપની શ્રીમત પર ચાલો અને બાદશાહી લો. કહે પણ છે, બાબા અમે આવ્યા છીએ રાજાઈ લેવા, તે પણ સૂર્યવંશીમાં. અચ્છા, તમારું મુખ મીઠું થાય. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: શ્રીમત પર ચાલી બાદશાહી લેવાની છે. ચાવલ મુઠ્ઠી આપી 21 જન્મોના માટે મહેલ લેવાના છે. ભવિષ્યના માટે કમાઈ જમા કરવાની છે. બીજું, ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા આ જૂની દુનિયાથી મમત્વ મિટાવીને પૂરું પાવન બનવાનું છે. બધું જ કરતા બુદ્ધિ બાપની તરફ લાગેલી રહે. વરદાન છે, મનસા શુભ ભાવના દ્વારા એકબીજાને આગળ વધારવા વાળા વિશ્વ કલ્યાણકારી ભવ. જો કોઈ કંઈ ગલત કહી રહ્યું છે, રોંગ કહી રહ્યું છે, તો એને પર્વત સમજીને રહેમની દ્રષ્ટિથી, દયાની દ્રષ્ટિથી પરિવર્તન કરો, ડિસ્કસ નહીં કરો. જો કોઈ પથ્થરથી રોકાઈ જાય છે તો તમારું કામ છે પાર કરીને ચાલી જવું કે એમને પણ સાથી બનાવીને પાર લઈ જવા. એના માટે દરેકની વિશેષતાને જુઓ, કમીઓને છોડતા જાઓ. હવે કોઈને પણ વાણીથી સાવધાન કરવાનો સમય નથી, પરંતુ મનસા શુભ ભાવના દ્વારા એકબીજાને સહયોગી બનાવીને આગળ વધો અને વધારો, ત્યારે કહેશે વિશ્વ કલ્યાણકારી. સ્લોગન છે, દ્રઢ સંકલ્પની બેલ્ટ બાંધી લો તો સીટથી અપસેટ નહીં થશો. અવ્યક્ત ઇશારા, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. પ્રત્યક્ષતાના સૂર્ય ઉદય ત્યારે થશે જ્યારે પવિત્રતાની ક્ષમા ચારે બાજુ જલશે.
બાબા કહે છે, જેમ તે શમાને લઈને ચક્કર લગાવે છે, એમ પવિત્રતાની ક્ષમા ચારેય બાજુ ઝગમગાવી દો, ત્યારે બધા બાપને જોઈ શકશે, ઓળખી શકશે. જેટલી અચલ પવિત્રતાની ક્ષમા હશે, જ્યોત હશે, એટલા સહજ બધા બાપને ઓળખી શકશે અને પવિત્રતાની જય જયકાર થશે. ઓમ શાંતિ.